તો મિત્રો, ઘણા બધા લોકોને કેવું થતું હોય છે તમને ખબર છે? જ્યારે એ લોકો સૂવા માટે જાય ને ત્યારે તો કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ નથી હોતી, બધું જ ઓકે હોય છે, બધું જ બરાબર હોય છે. પરંતુ જ્યારે મિત્રો એ સવારે જાગે ને તો ત્યારે એ ચેક કરે છે, ત્યારે એને કન્ફ્યુઝન થાય છે, કારણ કે ગોદડા અને ચાદર જે છે એ ભીની થઈ ગઈ હોય છે. તો એટલા માટે એને કન્ફ્યુઝન થાય છે, ચેક કરે છે અને લાગે છે કે આ પાણી છે, પણ નહીં મિત્રો, એ પાણી નથી, બરાબર ને? કે નથી તમારો પેશાબ, એ છે વીર્ય, બરાબર? રાત્રે તમારા લિંગમાંથી તમને પૂછ્યા વગર, તમને ખબર ના હોય, એ તમને ખબર વગર જ વીર્ય જે છે તમારા લિંગમાંથી બહાર જે છે એ છટકી જતું હોય છે. આને આપણે મિત્રો સ્વપ્ન દોષ તરીકે ઓળખીએ છીએ ગુજરાતી ભાષાની અંદર, અને અંગ્રેજી ભાષાની અંદર મેડિકલ લેંગ્વેજની અંદર આના ટોટલ 5 પ્રકારના નામ છે. કેટલા? 5 નામ છે. આપણે એને કહી શકીએ નાઇટફોલ, આપણે એને કહી શકીએ nocturnal emission, sleep dreams, sleep orgasm, અને આ ઉપરાંત આપણે તેને વેટ ડ્રીમ્સ તરીકે પણ ઓળખી શકીએ. આ 5 પ્રકારના નામ છે મિત્રો, બરાબર ને? તો જો તમારું પણ વીર્ય જે છે એ રાત્રે પૂછ્યા વગર જ ચાદર અને ગોદડા ભીના કરી દેતું હોય, બરાબર ને, અને છટકી જતું હોય અને તમે પરેશાન થઈ ગયા હોય આ પ્રકારની વસ્તુથી, તો મિત્રો વિનંતી કરું છું કે વિડીયો જે છે એ આખે આખો જોજો, કારણ કે આપણે આ ટોપિક ઉપર ડિટેલની અંદર આ વિડીયો જે છે તેની અંદર વાત કરવાના છીએ. અને શું તમે આ ચેનલ ઉપર નવા આવ્યા છો તો પછી વાટ શેની જોવો છો યાર, ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું તો બિલકુલ ના ભૂલતા મારા મિત્રો, કારણ કે આ બધા ટોપિક ઉપર નોલેજ લેવું આજના સમયની અંદર ખૂબ જ જરૂરી છે, ખૂબ જ મહત્વનું છે, કે જેના વિશે કોઈ ખુલ્લેથી વાત કરવા માંગતું નથી. તો ચાલો મિત્રો શરૂ કરી દઈએ વિડીયોને. જો મિત્રો, સૌથી પહેલાં તો આપણે વાત કરી દઈએ કે આ નાઇટ ફોલ એટલે કે સ્વપ્ન દોષ છે એ છે શું, બરાબર ને? જો મિત્રો, વીર્ય જે છે ને મિત્રો, એ સૌથી પહેલાં હું તમને જણાવી દઉં કે વીર્ય આપણા શરીરની અંદર 24એ 24 કલાક જે છે તેનું પ્રોડક્શન થતું હોય છે, એટલે કે તે બન્યા કરતું હોય છે, બરાબર ને? આ ઉપરાંત વીર્યને બનવા માટે 64 ડેઝ જે છે લાગે છે. માનો કે તમે આજે શાક, દાળ ભાત અને રોટલી જે છે એ ખાધી, બરાબર ને? તો તમને એવું લાગે છે કે મેં હમણાં ખાધી તો એનું પાચન થઈ જશે, લોહીની અંદર આપણને નરિશમેન્ટ ન્યુટ્રિશન મળી જશે અને વીર્ય બની જશે, એવું છે? નહીં મિત્રો, તમારું વિચારવું બિલકુલ ખોટું છે. માની લો કે અત્યારે મેં શાક, રોટલી અને દાળ ભાત ખાધા, તો 64 ડેઝ પછી એટલે કે 64 દિવસ પછી આજે જે મેં ખાધું હશે ને તેનું વીર્ય બનશે. એટલે કે અત્યારે મેં જે દાળ ભાત શાક અને રોટલી ખાધું છે તો એ મારા પેટની અંદર જઈ અને ત્યાં જ્યારે તેનું પાચન થશે ત્યારે તેનું એબ્ઝોર્બ થશે, એટલે કે એબ્ઝોર્પ્શન થશે, શોષણ થશે અને તે લોહીની અંદર ભળશે અને તેનું લોહી બનશે, બરાબર ને? તો મિત્રો, જ્યારે લોહી બને છે તો ત્યાર પછી એ લોહી જે છે તેમાંથી આપણું માંસ બનશે, માંસમાંથી હાડકાં બનશે, હાડકામાંથી હાડકાનો માવો બનશે અને હાડકાના માવામાંથી છેલ્લે આપણું વીર્ય બનશે. તો એટલી પ્રોસેસમાંથી જ્યારે આપણું અન્ન આપણે જે લઈએ છીએ, મોઢેથી ખાઈએ છીએ, એ પસાર થાય છે અને ત્યાર પછી એ વીર્ય જે છે એ છેલ્લે બનતું હોય છે. એટલા જ માટે મિત્રો કહેવામાં આવે છે કે લોહીના 100 ટીપા બરાબર વીર્યનું એક ટીપું. તમારે વીર્ય જે છે તેને બરબાદ ના કરવું જોઈએ. હસ્તમૈથુન જે છે એ વધારે પડતો કરવાની એટલા જ માટે લોકો ના પાડતા હોય છે, બરાબર ને? કારણ કે એ એટલી બધી પ્રોસેસમાંથી પસાર થઈ અને 64 દિવસ પછી, 64 ડેઝ પછી એ વીર્ય બને છે, તો એની અંદર આપણી જીવન ઉર્જા રહેલી હોય છે જેને આપણે ગમે તેમ નષ્ટ ના કરવી જોઈએ, બરાબર ને? પરંતુ ઘણા બધા લોકો એવા હોય છે મિત્રો કે જે હસ્તમૈથુન જે છે એ કરવાને એક પાપ તરીકે ગણતા હોય છે કે ભાઈ આપણે બ્રહ્મચર્યનું પાલન જે છે એ કરવું જોઈએ, આપણે કોઈ દિવસ હસ્તમૈથુન જે છે ન કરવું જોઈએ. એને અંદરથી ઈચ્છા થાય છે હસ્તમૈથુન કરવાની, વીર્ય બહાર કાઢવાની, છતાં મહિના મહિના બબે મહિના ચાલ્યા જાય છે છતાં એ લોકો વીર્યને બહાર નથી કાઢતા, બરાબર ને? તો એટલા માટે રાત્રે ઓટોમેટિક વીર્ય જે છે એને પૂછ્યા વગર જ બહાર નીકળી જતું હોય છે. તો અહીંયા મિત્રો હું તમને જણાવી દઉં કે આવું શા માટે થતું હોય છે, આને જ આપણે નાઇટફોલ તરીકે ઓળખીએ છીએ. તો મિત્રો અહીંયા હું તમને એક વાત ક્લિયર કરી દેવા માંગુ છું કે જો તમને એવું લાગતું હોય કે આ ફક્ત ને ફક્ત પુરુષોની અંદર જ થાય છે નાઇટફોલ, તો એ તમારી સૌથી મોટી ભૂલ છે, ગેરસમજણ છે. ફિમેલ્સની અંદર પણ નાઇટફોલ જે છે એ જોવા મળે છે, એટલે કે ફિમેલ્સની અંદર પણ સ્વપ્નદોષ થાય છે. તેની જે યોની હોય છે તેની અંદરથી ભીનાશ જે છે, ચિકાસ જે છે, એનું પ્રવાહી જે છે એ બહાર નીકળતું હોય છે. જ્યારે તે રાત્રે સૂતી હોય છે ત્યારે સવારમાં તેને ખબર પડે છે કે આવું થઈ ગયું, બરાબર ને? આ ઉપરાંત હું તમને જણાવી દઉં કે તમારા મનમાં ઘણા બધા પ્રકારના ડાઉટ હશે કે મને સ્વપ્નદોષ થાય છે તો એના કારણે મારું વીર્ય વધારે પડતું બરબાદ તો નહીં થઈ જાય ને, મને વીકનેસ તો નહીં આવી જાય ને, શું આ કોઈ નુકસાન કરે છે કે પછી નહીં? તો હું તમને આ ડાઉટ ક્લિયર કરી દેવા માગું છું કે સ્વપ્ન દોષ જે છે તેનાથી આપણને કોઈ પણ પ્રકારનું નુકસાન નથી થતું, તેનાથી કોઈ પણ પ્રકારની કમજોરી કે વીકનેસ નથી આવતી અને કોઈ પણ પ્રકારનું વીર્ય જે છે તમારું બરબાદ નથી થતું, વેસ્ટ નથી થતું, બરાબર ને? અહીંયા એક વસ્તુ સમજવાની જરૂર એ છે મિત્રો કે વીર્ય જે છે એ આપણા શરીરની અંદર બને જ એટલા માટે છે બહાર નીકળવા માટે. જો તમે તેને બહાર નહીં કાઢો, બરાબર ને, તો એ રાત્રે બહાર નીકળી જશે એની જાતે જ. એટલા જ માટે હસ્તમૈથુન જે છે એ કરવું જરૂરી પણ છે. તો અહીંયા ઘણા લોકો એમ કહે છે કે ડૉક્ટર સાહેબ, આ શું તમે કન્ફ્યુઝનની અંદર અમને નાખો છો કે થોડી વાર એમ કહો છો કે હસ્તમૈથુન જે છે એ કરીને આપણી જીવનશક્તિ રૂપી વીર્ય જે છે તેને બરબાદ ના કરવું જોઈએ, અને અમુક વખતે તમે એમ કહો છો કે ભાઈ હસ્તમૈથુન જે છે એ કરવું જોઈએ, વીર્ય જે છે એ બહાર નીકળવા માટે જ બનેલું હોય છે.
તો અહીંયા હું તમને ક્લિયર કરી દેવા માગું છું કે કોઈ પણ વસ્તુની અતિ સારી નથી મિત્રો. કોઈ પણ વસ્તુ જે છે એ તમે ના લો તો બી તકલીફ થશે, વધારે પડતું લઈ લેશો તો બી તકલીફ થશે. એવી જ રીતે વીર્ય જે છે એ વધારે પડતું હસ્તમૈથુન કરશો દિવસમાં બબે વખત તો પણ તમને તકલીફ થશે અને સાવ નહીં કરો તો પણ તકલીફ થશે. તમારે કંટ્રોલની અંદર બેલેન્સમાં રાખવું પડશે. એટલે કે હું તમને જણાવી દઉં કે એક મહિનામાં બે વખત અથવા તો એક મહિનામાં એક વખત હસ્તમૈથુન તમે કરશો તો કોઈ પણ પ્રકારની તકલીફ જે છે તમને નહીં આવે, પરંતુ મહિનામાં બેથી વધારે હસ્તમૈથુન તમારે ના કરવું જોઈએ, બરાબર ને? હવે આપણે મિત્રો વાત કરીએ કે આ થાય છે શેને કારણે, સ્વપ્ન દોષ જે છે નાઇટફોલ, એના કારણો શું છે, શેને કારણે આ થાય છે? જો મિત્રો, સૌથી પહેલાં તો તમે હસ્તમૈથુન કરતા જ ના હોય તો પછી આ તકલીફ થઈ શકે છે, કારણ કે વીર્ય તો 24 કલાક બન્યા કરે છે, તો એ એની જાતે તો શરીરમાંથી બહાર ક્યાંય નથી જવાનું, બરાબર ને? એ તમારે કાઢવું જ પડશે, હસ્તમૈથુન મારફતે તમારે કાઢવું જ પડશે બહાર અમુક સમયે, બરાબર ને? મહિનામાં એક બે વખત તો એ બહાર નીકળશે, બાકી એની જાતે જે છે તમે નહીં કાઢો તો રાત્રે બહાર નીકળી જશે, બરાબર ને? તો અમુક લોકો એવા હોય છે કે જે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ, હસ્તમૈથુન કરવું પાપ છે, બરાબર ને? આવું મારે ના કરવું જોઈએ, હું ગંદુ કામ કરું છું, આવી બધી વસ્તુઓ જે છે એ વિચારતા હોય છે અને મનની અંદર સવાલો ચાલ્યા કરતા હોય છે. તો પછી મિત્રો આ કોઈ પાપ નથી, બરાબર ને? આ આપણી બાયોલોજી છે, આ આપણી બાયોલોજી છે. તો જેવી રીતે આપણા શરીરની અંદર પેશાબ બને છે અને તમે કેમ પેશાબ કરવા માટે જાઓ છો અને તે બહાર કાઢવું પડે છે, એ એક પ્રકારનો વેસ્ટ છે, કચરો છે, બરાબર ને? તો તેવી જ રીતે વીર્ય જે છે તેને પણ બહાર જે છે એ કાઢવું પડે છે. આ એક પ્રકારની બાયોલોજી છે શરીરની. એની અંદર એવું કંઈ નથી કે આ પાપ છે, મારે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. તમે કંટ્રોલની અંદર કરશો મહિનામાં એક બે વખત તો પછી કોઈ પણ પ્રકારની તકલીફ નથી મિત્રો. એટલા માટે હું તમને જણાવી દઉં કે જે લોકો હસ્તમૈથુન જે છે એ કરતા જ ના હોય, બિલકુલ ના કરતા હોય, તો પછી એના શરીરની અંદર વીર્ય ભેગું થશે અને ત્યાર પછી એ રાત્રે સૂતા હશે ત્યારે બહાર નીકળી જશે, બરાબર ને? તમે નહીં કાઢો તો એની જાતે નીકળી જશે. તો આને કારણે નાઇટફોલ જે છે થઈ શકે છે. તો મિત્રો અહીંયા બીજું કારણ એવું છે કે જ્યારે કોઈ પણ પ્રકારનો છોકરો જે છે એ 12 વર્ષથી માંડી અને 16 વર્ષની ઉંમર જે છે તેટલી ઉંમર તેની થઈ જાય છે, તો ત્યારે આપણે કહીએ છીએ કે કોમારત્ય જે છે તેનું સ્ટેજ જે છે એ આવી ગયું છે, એટલે કે પ્યુબર્ટીનો સમય જે છે એ નજીક આવી ગયો છે. તો જ્યારે કોઈ પણ પ્રકારનો છોકરો જે છે એ પ્યુબર્ટીના સમયની નજીક હોય ને, તો પ્યુબર્ટી પહેલાં તો એને વીર્ય જે છે એ ના બનતું હોય અને એને હસ્તમૈથુનની પણ કંઈ ખબર ના પડતી હોય, પરંતુ જ્યારે આ 12થી 16 વર્ષની ઉંમર વટાવે ને તો ત્યારે તેના શરીરની અંદર અમુક હોર્મોનલ ચેન્જીસ જે છે એ થવા મળે છે. એટલે કે પુરુષોના શરીરની અંદર ટેસ્ટોસ્ટેરોન નામનો હોર્મોન હોય છે એ વધવા માંડે છે, તો જેને કારણે વીર્ય જે છે એ પણ બનવા માંડે છે. અને ત્યાર પછી જો આવા સમયની અંદર વધારે પડતું અમુક લોકોના શરીરની અંદર ટેસ્ટોસ્ટેરોનનું લેવલ જે છે એ વધી જાય તો પછી રાત્રે સૂતા હશે તો ત્યારે એને પૂછ્યા વગર જ વીર્ય જે છે એ બહાર નીકળી જશે, બરાબર ને? આ ઉપરાંત જો તમે બહારથી કોઈ પણ પ્રકારના ટેસ્ટોસ્ટેરોનના ઇન્જેક્શન લેતા હોય અથવા તો ગોળી લેતા હોય તો પછી જેને કારણે તમને નાઇટફોલ જે છે એ થઈ શકે છે ડેફિનેટલી. કારણ કે મિત્રો, ટેસ્ટોસ્ટેરોન એક એવા પ્રકારનો પુરુષોની અંદર હોર્મોન છે કે જે વધવો પણ ના જોઈએ અને સાવ ઘટી પણ ના જવો જોઈએ, બેલેન્સની અંદર રહેવો જોઈએ. મિત્રો, જ્યારે એ વધી જાય છે વધારે પડતો, ત્યારે તમને સેક્સના સપનાઓ આવશે, તમને સંબંધ બાંધવાનું મન થશે, તમે ખાતા હશો, પીતા હશો, સૂતા હશો, 24 કલાક તમને સંબંધ બાંધવાની ઈચ્છા થશે. જબરદસ્ત રીતે તમારો લિંગ જે છે એ પણ ઊભો ને ઊભો જ રહેશે, બરાબર ને? તમારા પ્રાઇવેટ પાર્ટની અંદર બ્લડ સર્ક્યુલેશન એટલે કે બ્લડ ફ્લો પણ વધારે હશે અને આ ઉપરાંત તમને એટલી બધી ઈચ્છા થશે કે જેને કારણે તમને વારે વારે હસ્તમૈથુન કરવાનું મન થશે અને જો તમે હસ્તમૈથુન નહીં કરો તો જ્યારે તમે રાત્રે સૂતા હશો ત્યારે નાઇટફોલ થઈ જશે, બરાબર ને? તો એટલા માટે આવા પ્રકારની વસ્તુઓ જે છે એ થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો, હું તમને જણાવી દઉં કે ઘણા બધા લોકો જે છે એ ઊંધા સૂતા હોય છે. તો અહીંયા મિત્રો સમજવાની વસ્તુ એ છે કે જ્યારે તમે ઊંધા સૂવો છો ને ત્યારે બીજે તો કોઈ પણ પ્રકારની તકલીફ નથી થતી, પરંતુ તમે નોટિસ કર્યું હશે કે તમારો પ્રાઇવેટ પાર્ટ જે છે એ બેડની સાથે ઘસાતો હોય છે, બરાબર ને? જ્યારે તમે ઊંધા સૂતા હોય ત્યારે લિંગ જે છે એ બેડ જે છે તેના સતત કોન્ટેક્ટની અંદર આવતો હોય છે. તો જેના કારણે કેવું થાય છે મિત્રો, અહીંયા હું તમને એક ફેક્ટ વસ્તુ જણાવી દઉં છું કે જ્યારે તમે સીતા સૂવો છો ને અથવા તો તમે લેટરલ પોઝિશનની અંદર સૂવો છો, એટલે કે પડખું ફરીને સૂવો છો, ત્યારે તમારો પ્રાઇવેટ પાર્ટ જે છે એ કોઈ પણ પ્રકારની વસ્તુના ટચ નથી થતો. પરંતુ જ્યારે તમે ઊંધા સૂવો છો ત્યારે તમારો પ્રાઇવેટ પાર્ટ જે છે એ બેડની સાથે ટચ થાય છે. તો હું તમને અહીંયા એક વસ્તુ ક્લિયર કરી દેવા માંગુ છું કે જ્યારે કોઈ પણ પ્રકારની વસ્તુ તમારા પ્રાઇવેટ પાર્ટ જે છે તેને ટચ થાય ને અને ટોપાવાળા ભાગની સાથે સ્પેશિયલી ટચ થાય ને, તો તમે જોયું હશે કે પુરુષ લોકોને ઉત્તેજના આવવાનું શરૂ થઈ જાય છે, બરાબર ને? તો જેને કારણે તમને સંબંધ બાંધવાનું મન થશે, રાત્રે જ ટચ થવાના કારણે પ્રાઇવેટ પાર્ટ તમને સેક્સના સપનાઓ આવશે અને તમને વધારે પડતું હસ્તમૈથુન કરવાની ઈચ્છા પણ થશે. પરંતુ તમે ઊંઘની અંદર હોવ છો એટલા માટે તમને આ પ્રકારની વસ્તુઓનું ખબર નહીં પડે કે મારે હસ્તમૈથુન કરીને વીર્ય બહાર કાઢવાનું છે. વીર્ય જે છે તમે રાત્રે ઊંઘની અંદર હશો તો ટચ થવાને કારણે પ્રાઇવેટ પાર્ટ બેડની સાથે નાઇટફોલ થઈ જશે, એટલે કે તેની જાતે જ નીકળી જશે. એટલે તમારે ઊંધા નહીં સૂવું જોઈએ, બરાબર ને? આ ઉપરાંત મિત્રો, હું તમને જણાવી દઉં કે ઘણા બધા લોકો એવા હોય છે કે જ્યારે પ્યુબર્ટીનો સમય નજીક આવે ને ત્યારે પહેલી વખત એના શરીરની અંદર ટેસ્ટોસ્ટેરોન જે છે તેનો તુફાન જે છે એ થતો હોય છે, એટલે કે જબરદસ્ત રીતે હોર્મોન જે છે એ વધતો હોય છે. તો જેના કારણે તેને સંબંધ બાંધવાની ઈચ્છા થતી હોય છે. તેને કોઈ પણ પ્રકારનું નોલેજ નથી હોતું, તેને કોઈએ સમજાવેલું પણ નથી હોતું, પરંતુ જ્યારે છોકરો 16 વર્ષની ઉંમર વટાવે ને ત્યારે ઓટોમેટિક તેને બધી ખબર પડવા માંડે છે કે મારે હસ્તમૈથુન કરવું જોઈએ, હસ્તમૈથુન આવી રીતે કરાય, બરાબર ને?
તો એને કારણે તેના મિત્રોની સંગતમાં રહીને પણ તેના મિત્રો જે છે એ સેક્સ સંબંધિત વાતો જે છે એ કરતા હોય છે. આ ઉપરાંત તે ગંદા વિડીયો જોતા હોય છે, પુસ્તકો વાંચવા મળતા હોય છે, અથવા તો કોઈ પણ પ્રકારના ફિલ્મો પણ એવા જોવા લાગતા હોય છે કે જેની અંદર ન્યૂડવાળા સીન જે છે એ આવતા હોય છે. તો આવા પ્રકારની વસ્તુઓનું એન્વાયરમેન્ટ જે છે 24 અવર જે છે એ થઈ જતું હોય છે. અને જેના કારણે કેવું હોય છે કે વધારે પડતા આવા પ્રકારના ગંદી વસ્તુઓ જ જોવાને કારણે એ હસ્તમૈથુન જે છે એ વારે વારે કરતા હોય છે અને રાત્રે પણ તેને એવા પ્રકારની વસ્તુઓ કરવાના વિચારો જે છે એ સતાવતા હોય છે. તો પછી મિત્રો એની આજુબાજુ 24 કલાક જ એવું એન્વાયરમેન્ટ જે છે એ રહેતું હોય છે, જેના કારણે તેને નાઇટફોલ જે છે એ તો પછી ડેફિનેટલી થવાનું જ, બરાબર ને? હવે મિત્રો આપણે વાત કરીએ કે આની ટ્રીટમેન્ટ શું છે, બરાબર ને? એટલે કે આના ઉપાયો શું છે કે જેના કારણે મને નાઇટફોલ ના થાય. તો મિત્રો વિડીયો જે છે એ વચ્ચેથી ભાગી નહીં જતા, સ્કીપ નહીં કરી દેતા, આખો જોજો, બરાબર ને? પૂરેપૂરો જોજો, તમને એકદમ ખતરનાક રીતે નોલેજ મળવાનું છે કે જેના વિશે આખા યુટ્યુબ ઉપર કોઈએ આવી રીતે નહીં સમજાવ્યું હોય, બરાબર ને? જો મિત્રો સૌથી પહેલાં તમારે નાઇટફોલને રોકવા માટે હસ્તમૈથુન જે છે એ તમારે એવું નથી કે સાવ નથી કરવાનું, એ પાપ નથી, બરાબર ને? તમારે હસ્તમૈથુન કરવાનું છે, પરંતુ મહિનામાં એક બે વખત તમારે વીર્ય જે છે એને રેગ્યુલર બહાર જે છે હસ્તમૈથુન વડે કાઢવાનું છે, બરાબર ને? તો જેના કારણે એક્સ્ટ્રા વીર્ય જે છે એ તમારા શરીરની અંદર ભેગું નહીં થાય, તમે રેગ્યુલર બહાર કાઢો છો એટલા માટે, અને તમને નાઇટફોલ નહીં થાય, બરાબર? આ ઉપરાંત મિત્રો જો તમારી પ્યુબર્ટીની એજ નજીક આવી ગઈ હોય અને તમારો ટેસ્ટોસ્ટેરોન જે છે તેનું લેવલ જે છે તમને એવું લાગતું હોય કે બહુ વધારે પડતું વધે છે, મને વધારે પડતા સેક્સના સપનાઓ આવે છે, હસ્તમૈથુન કરવાનું મન થાય છે, ગંદા વિડીયો જોવાનું મન થાય છે, તો પછી ડૉક્ટરની સલાહ લો અને ડૉક્ટરની સલાહ લઈ અને ટેસ્ટોસ્ટેરોન લેવલ જે છે તેનો એક રિપોર્ટ કરાવો અને ત્યાર પછી એને કંટ્રોલમાં લાવવા માટેની મેડિસિન શરૂ કરો, બરાબર ને? અમુક લોકો જે છે ટેસ્ટોસ્ટેરોન વધારે વધી જાય, બરાબર ને, તો એટલા માટેની મેડિસિન જે છે એ લેતા હોય છે અને ઇન્જેક્શન પણ લેતા હોય છે, તો પછી એને બંધ કરી દો. આ ઉપરાંત મિત્રો હું તમને જણાવી દઉં કે ગંદા વિડીયો જોવાનું બંધ કરી દો. ફ્રેન્ડ્સ લોકો આવી ગંદી વાતો કરતા હોય તો એને કહો કે આ ના કરે. આ ઉપરાંત ગંદા ફિલ્મો જોવાનું બંધ કરી દો, ગંદા પુસ્તકો વાંચવાનું બંધ કરી દો. તમને જ્યારે પણ એવું મન થાય, સંબંધ બાંધવાનું મન થાય અથવા તો એ ડાયરેક્શન તરફ તમારો માઇન્ડ જે છે તમને લઈ જાય, તો તમે કોમેડી વિડીયોઝ જોવો, યુટ્યુબ ઉપર કોમેડી વિડીયોઝ જોવો. આ ઉપરાંત ધાર્મિક પુસ્તકો વાંચો કે જે તમારું માઇન્ડ જે છે ડાયવર્ટ કરે, બરાબર ને, આ બધી વસ્તુઓમાંથી, જેના કારણે તમને હસ્તમૈથુન કરવાનું મન નહીં થાય અને નાઇટફોલ પણ નહીં થાય. આ ઉપરાંત મિત્રો હું તમને જણાવી દઉં કે ઊંધું સૂવાનું બંધ કરી દો, બરાબર ને? ઊંધું જે છે એ તમારે સૂવું ના જોઈએ. તમારે એવી કોઈ પણ પ્રકારની વસ્તુઓ ઊંઘ દરમિયાન જે છે એ ના કરવી જોઈએ કે સંભાળવી જોઈએ કે જે પરિસ્થિતિની અંદર કોઈ પણ પ્રકારની વસ્તુ તમારા પ્રાઇવેટ પાર્ટને ટોપાવાળા પાર્ટની સાથે ટચ થાય. જો ટચ થશે તો પછી વીર્ય જે છે એ જાતે નીકળી જશે, બરાબર ને?
આ ઉપરાંત મિત્રો, નાઇટફોલ જે છે એ એક પ્રકારની સાયકોલોજીકલ ગેમ છે, બરાબર ને? તો તમારું માઇન્ડ જે છે તેના વિચારોને કંટ્રોલમાં રાખવા ખૂબ જ મહત્વના છે અહીંયા. તો ડિપ્રેશન અને એન્ઝાયટી અને સ્ટ્રેસ હોય તમને તો પણ આ પ્રકારની વસ્તુઓ થઈ શકે છે. તો એન્ટી ડિપ્રેસન્ટ મેડિસિન જે છે, એટલે કે સ્ટ્રેસને ઓછો કરવાની જે માનસિક દવા છે, એને હું લેવાની સલાહ નથી આપતો, કારણ કે એને કારણે તમને ઇરેક્ટાઇલ ડિસફંક્શન થઈ જશે, એટલે કે લિંગ ઊભો થવાનું બંધ થઈ જશે જો તમારી માનસિક રોગની દવા જે છે એ લાંબા સમયથી શરૂ હશે તો. તો એના માટે તમારી સ્ટ્રેસ અને એન્ઝાયટી અને જે ફાલતુ વિચારો ચાલે છે, બરાબર ને, તો એને એકદમ બરાબર કરવા માટે એકદમ ખતરનાક એની જો ટ્રીટમેન્ટ હોય તો તે છે યોગા અને મેડિટેશન. તમે ખાલી દિવસમાં મિત્રો 15 મિનિટ કાઢો ખાલી, બરાબર ને? તમારી પાસે 24 કલાક છે, 15 મિનિટ તમારાથી ના નીકળે? ઓબ્વિયસલી 15 મિનિટ તમે કાઢી શકો યોગા અને મેડિટેશન માટે, તો એ જબરદસ્ત રિઝલ્ટ આપશે અને જે એક્સ્ટ્રા થોટ ચાલે છે ને એને બંધ કરશે અને એકદમ પ્રેઝન્ટ ટાઈમની અંદર તમારું ફોકસ જે છે એ જાળવી રાખશે. તો આ મેન્ટલ તમારું એક વખત ક્લિયરન્સ આવી જાય ને તો નાઇટફોલ થવાનું પણ બંધ થઈ જશે, એ એની સાથે લિંક્ડ છે, બરાબર ને? તો મિત્રો, છે ને એકદમ જબરદસ્ત માહિતી. આવા જ પ્રકારના ઇન્ફોર્મેટિવ નોલેજેબલ વિડીયોઝ જોવા માટે ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું તો બિલકુલ ના ભૂલતા, બરાબર ને? કારણ કે આજના સમયની અંદર આ બધું નોલેજ લેવું ખૂબ જ જરૂરી છે કે જેના વિશે કોઈ ખુલ્લેથી વાત કરવા નથી માંગતું. જો તમને કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ હોય અને તમે કોઈ પણ પ્રકારના ડૉક્ટર જે છે તેને ના બતાવ્યું હોય અને જો તમે મને પર્સનલી કન્સલ્ટેશન જે છે એ કરાવવા માંગતા હોય ઓનલાઈન, તો પછી એની ફીઝ ઓનલી 500 રૂપીસ છે. વધુ માહિતી માટે ડિસ્ક્રિપ્શન વિડીયોનું ચેક કરો, તમને વધારે માહિતી મળી જશે. તો ચાલો મિત્રો, મળીએ કોઈ બીજા એક સરસ વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ.